મિત્રો, આ છે ઘી.
બે કિલો એટલું પીડ્યું.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? નવા વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે અને હું પણ મજામાં છું, તમે પણ મજામાં છે. આજે આવી ગયા છીએ ઊંચા કોટડા. તો આજ છે ચૌદસ, એટલે અમારો વારો છે સેવાનો. તો આજે આવી ગયા છે લાપસી બનાવવા.
ચૌદ મોર.
લોટની લાપસી આપણે બનાવવાની છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. તો જઈએ આપણે રસોડાની અંદર. હું છું રસોડાની અંદર જ શું જોઈ શકો છો તમે. આ છે જમવાનો વિભાગ. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બના રહેજો. રસોડું અંદર જોઈ શકો છો તમે, લાપસી બની રહી છે.
બા
ચાલુ થઈ ગયું કોબરા. હા,
બોલાય નહીં એમ કોકનો મેકલો મેકલાય.
તો મિત્રો, આ છે અમારું મંડળ, જોઈ શકો છો તમે. આ બધા અમારા મંડળના મેમ્બરો છે. લાપસી બનાવવાનું શરૂ છે, જોઈ શકો મિત્રો. અહીં લાપસી ઓરવાનું શરૂ છે. તો મિત્રો, બીજું બકડી ઓરવાનું શરૂ છે. જો મિત્રો, તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો. જો મિત્રો, એક બકડિયું છે આ એક, અને બીજો બકડીએ તમને જાઉં છું બીજું બકડિયું માટે. જો મિત્રો, આ છે બીજું બકડિયું, ઓલા પર છે ત્રીજું બકડિયું. આ છે ત્રણ ઠેકાણા એક હારે ઘાણ શરૂ છે. જો પોપડો
પોપડા તો પોપડા વગર લાગશે નહીં.
આવું બાગભાઈ.
વિનુભાઈને તમે ન લાવ્યા?
ફોન કર્યો તો પ્રેમભાઈ આવી રીતે એમ
ના. જો મિત્રો, એક ઘાણ ઉતરી ગયો છે. આપણે હાંકતા હતા, ગરમી થઈ ગઈ છે. હવે મિત્રો જો બીજો ઘાણ હવે ચાલુ છે. બીજો ઘાણ ઉતારવાનો છે આપણે. જો મિત્રો, એક એટલે બે ઘાણ ઉતરી ગયા છે.
કેમ ફોટા પડા?
ના, એ વિડીયો ઉતાર. બીજો, ત્રણ, ચોથો ઘાણ મિત્રો તો મુકાઈ ગયો. ચાર ઘાણ. અમારું મંડળ છે જો કામ કરી રહ્યું છે. તો પાંચમો ઘાણ શરૂ થઈ ગયો, પાંચમો બને. હાલો મિત્રો, તો અત્યારે અમે પાંચ ઘાણ ચડી ગયા છે, જોઈ શકો છો તમે. અત્યાર સુધી હું લાવતો છું લાપસી, જોઈ શકો છો તમે. અહીંયા જો આ બે ઘાણ અહીંયા છે, એક ઘાણ, બે અહીંયા, જોઈ શકો છો તમે. આ બે ઘાણ આમ ચડે છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો.
ચૌદ મણ લોટની લાપસી બનાવવાની છે.
મિત્રો, અમારો શત્રુઘ્નભાઈ જો હલાવે છે હવે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો મિત્રો, અહીંયા પડ્યું છે બકાલું, જોઈ શકો છો મિત્રો. આ બધે છે ઘઉં ને એવું બધું દળવાની ઘંટી ને એવું છે. જો મિત્રો, આ બધું દળેલું છે, આ બાકી છે. જો મિત્રો, આ છે ગાંઠિયાનો ટોપ કરેલો છે. હવે મિત્રો, હજી લાડવાના ઓલા ભર્યા છે સોચ્યો. આમ લાપસીનો આપણે છેલ્લો ઘાણ છે હવે. તો છેલ્લો ઘાણ પતી જાય, બની જાય એટલે આપણે હવે પછી જવાનું છે પ્રોગ્રામમાં ને બાકી પગે લાગવા માટે. અહીંયા આપણું મંડળ કામ કરી રહ્યું છે, જોઈ શકો છો તમે મિત્રો. જો અહીંયા બધે હળદર, મરચું, જીરું, ગોળના ડબ્બા, તેલના ડબ્બા. આ છે શાક મિત્રો. અહીંયા લાપસી હલાવે અમારું મંડળ. આ છે મિત્રો દાળ. અહીંયા આપણે લાપસી હલાવવાની છે. અહીંયા આપણે મિત્રો આ છે ઘી. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે અમે લાપસી બનાવી નીકળી જાય છે. ચૌદ મણની લાપસી બનાવી છે. અત્યારે વાગી ગયા છે કેટલા? બારમાં મિત્રો, કેટલી વાર છે? બેતાળીસ થઈ ગઈ છે અગિયારની. તો અત્યારે અમે નીકળી ગયા છીએ, હવે દર્શન કરવા જઈએ છીએ માથે. દર્શન કરીને જઈશું પ્રોગ્રામમાં. આપણે ઘડીક વાર પ્રોગ્રામમાં ખોટી થાય છે ને પછી નીકળી જઈશું. તો હવે જઈશું દર્શન કરવા માટે અમે મિત્રો. તો અત્યારે જઈ રહ્યા છીએ અમે દર્શન કરવા માટે, જોઈ શકો છો તમે. તો પબ્લિક છે, સમૂહ મળે અમને. તો જઈએ અમે દર્શન કરવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો અત્યારે પૂગી છીએ મંદિરે, જોઈ શકો છો તમે.
મંદિરે કાંઈ વિડીયો ઉતરવા દે નહીં, પાછલો ભાગ છે. નીકળી જશે હેઠે જવા માટે, પાછા દર્શન કરી જોઈ શકો છો તમે. હાલો મિત્રો, તો આપણે દર્શન કરીને આવી ગયા છીએ ને હવે જાય છે પ્રોગ્રામમાં. તો આપણે લાપસી બનાવી ગઈ છે, ચૌદ મણ લોટની લાપસી બનાવી છે અને હવે જઈએ છીએ આપણે પ્રોગ્રામમાં. મિત્રો, તો અત્યારે અમે લાપસી બની ગઈ છે, દર્શન કરી આવ્યા છીએ અને પ્રોગ્રામ પણ જોવા ખોટી થવા નથી, અમારે નીકળી જવાનું છે. તો મિત્રો, જો મારો વિડીયો તમને મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે નવા વિડીયોમાં. બાય, હર હર મહાદેવ.